તો નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ નાંદોદ તાલુકાના વાઘોડિયા ગામેથી આશરે એકવીસ જેટલી બહેનોનું ટોળું આવી પહોંચ્યા બાદ ભારે હોબાળો મચાવ્યો હતો. ત્યારે આ મહિલાઓના હાથમાં કલેક્ટર નર્મદાને ઉદ્દેશીને એક આવેદનપત્ર હતું. તેમાં લખ્યું હતું કે ફેબ્રુઆરી મહિનાથી વાઘોડિયા ગામની એકવીસ બહેનોના મંજૂર થયેલા શૌચાલયોનું અડધા ઉપરાંતનું કામ થઈ ગયું હોવા છતાં તેમને આજ દિન સુધી કોઈ નાણાકીય સહાય ચૂકવવામાં આવી નથી. ત્યારે ગામ તલાટી દ્વારા તેમને સૂચના અપાઈ એ મુજબ તેઓ કામ કરાવતા ગયા અને તલાટી ફોટા પાડીને લઈ ગયા, પણ તેમને સરકાર તરફથી યોજના મુજબ કોઈપણ જાતની નાણાકીય સહાય ચૂકવવામાં આવી નથી. ત્યારે સખી મંડળની આ મહિલાઓ તલાટી ઉપર ગંભીર આક્ષેપો કરતા લખ્યું છે કે તેઓ ગ્રામ પંચાયત તલાટીને રજૂઆત કરે છે તો તેમના દ્વારા તેમની પાસે પ્રતિ શૌચાલય રૂપિયા ત્રણ હજારની માંગણી કરવામાં આવે છે.